શું તમે પણ તમારી દીકરીને ચાંદીનું આપવા ઈચ્છો છો? તો અત્યારે ચાંદીનો ભાવ તો જુઓ બેન, દોઢ લાખ રૂપિયા કિલો. જો તમારે ચાંદીનું આપવા ઈચ્છતા હો તો આ ચાંદીના જ બેન કહેવાય, જર્મન સિલ્વર. જોઈ લો, આપણે આ અપાઈ જાય એટલે ચાંદીનો શોખ પૂરો થઈ જાય અને સસ્તામાં પતી જાય અને એની કરતાં પણ એન્ટિક લાગે. જોઈ લો, અમે જ તમારી માટે લાવ્યા છીએ જર્મન સિલ્વરમાં ડિનર સેટ, એ પણ દીકરી બારે આપવા માટે જોરદાર વસ્તુ. તો તમે જોઈ શકો છો ત્રણ ડિઝાઇન સાથે તમને હવે વ્યવસ્થિત બતાવી દઈએ. જોઈ લો, આ એક થાળી આવશે. જોઈ લો, લાગે ને એકદમ ચાંદી જેવી. આને કહેવાય જર્મન સિલ્વર. જોઈ લો, એકદમ મસ્ત મજાની. આમાં એક થાળી આવશે, પછી જોઈ લો બે વાટકી આવશે. જોઈ લો, એક મોટી વાટકી આવશે, પછી એક તરભાણી ડીશ કહેવાય ને, છે ને મિષ્ટાન ડીશ કયો, શાક ડીશ કયો, એ પણ આવશે. અને હા, બે ચમચ પણ આવશે અને એક ચટણીની ડીશ પણ આવશે. જોઈ લો, અને એક ગ્લાસ પણ આવશે. આખો સેટ આવશે. તમારી દીકરીને આપ્યો હોય તો આમ રાજી આ રેડ થઈ જાય. જોઈ લો, છે ને મસ્ત. પછી આમાં બીજી ડિઝાઇન જોઈ લો, આ પણ એકદમ મસ્ત મજાની છે, જોરદાર. પછી આ ત્રીજી ડિઝાઇન. હજી આમાં ઘણી બધી વેરાયટી છે, અડધી વસ્તુ આમાં ન બતાવી શકીએ, મોનોપોલી વાળી વસ્તુ છે. તો એકવાર અવશ્ય મુલાકાત લો Gayatri mall palitanaની. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ, આવજો.